હેલો, સ્વાગત છે તમારું આપણા ચેનલ Helpful Dostમાં. આજે આપણે જોશું ગુજરાત રોજગાર સમાચારનું પેપર ઓનલાઈન કઈ રીતે તમે ડાઉનલોડ કરી શકો તેના વિશે માહિતી મેળવીશું. તો ચાલો આપણે જોઈએ. પેપર ડાઉનલોડ કરવા માટે તમે મોબાઈલમાં ક્રોમ, ગૂગલ તેમાં જઈ અને લખશો gujaratinformation.gujarat.gov.in અને પછી એને સર્ચ કરશો એટલે આ એના આ પ્રકારે રિઝલ્ટ આવશે, એટલે વેબસાઇટ આવશે. એમાં તમે નીચે જશો એટલે ગુજરાત ઇન્ફોર્મેશન આવેલું, એમાં આપણે ક્લિક કરીએ. જેવું એમાં ક્લિક કરશો એની ઓફિશિયલ વેબસાઇટ ખુલશે. તમે જોઈ શકો છો, માહિતી ખાતું ગાંધીનગર, આ પ્રકારે વેબસાઇટ ખુલી. હવે આપણે પેપર ડાઉનલોડ કરવા માટે અહીંયા તમે જો, અહીંયા ગુજરાતી અને ઇંગ્લિશ બે લેંગ્વેજમાં હોય છે, તમે અહીંયાથી ફેરવી શકો છો. આપણે અહીંયા ત્રણ ડોટ લીટી હતી એમાં ગયા લાઈન એમાં. હવે અહીંયા જો તમે શાખા લખેલું છે તેમાં જશું એટલે તમે જોઈ શકો છો, આ આપણે ખુલ્લું પ્રકાશનો. પ્રકાશનોમાં જો ગુજરાતી પ્રકાશનો, તો ગુજરાતી એટલે અંગ્રેજી પ્રકાશનો અને ગુજરાત રોજગાર સમાચાર, તો આપણે એમાં જઈએ એટલે તમે જોઈ શકો છો, આ હાલનું જે રોજગાર સમાચાર બહાર પડેલું 9 ફેબ્રુઆરી તે આ છે. ત્યારબાદ 2 ફેબ્રુઆરી, 26 જાન્યુઆરી, આ રીતે તમને ખબર છે કે વીકલી રોજગાર સમાચાર આવતું હોય છે ગુજરાત. તો આપણે આ 9 ફેબ્રુઆરીનું રોજગાર સમાચાર છે એને ડાઉનલોડ કરશું. અહીંથી અહીંયા ક્લિક કરશો એટલે ડાઉનલોડ આવી ગયું. આ રોજગાર સમાચાર ડાઉનલોડ ફાઇલ અગેન, એટલે આ એક ડાઉનલોડ કરેલ છે એટલે અગેન બતાવે છે. આપણે ડાઉનલોડ કરવું હોય તો અહીંથી ડાઉનલોડ કરી નાખીએ. એટલે જોઈ શકો છો, આ રોજગાર સમાચાર ડાઉનલોડ થઈ ગયું છે. અહીંથી ક્લિક કરશો એટલે આ રોજગાર સમાચાર ખુલી ગયું. આ 9 ફેબ્રુઆરીનું તમે ભરતી વાંચી શકો છો. અને તમારે જો ડાઉનલોડ ના કરવો તો અહીંથી જુઓ એના પર જાશો તો પણ તમે ડાયરેક્ટ ડાઉનલોડ કર્યા વગર પણ આ જોઈ શકશો રોજગાર સમાચાર. તો આ રીતે ગુજરાત ઇન્ફોર્મેશનની ઓફિશિયલ વેબસાઇટ પરથી રોજગાર સમાચાર તમે ડાઉનલોડ કરીને તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. તો આ હતું રોજગાર સમાચાર ડાઉનલોડ કઈ રીતે કરવું તેના વિશેની માહિતી. અને આની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે તેમાંથી ડાયરેક્ટ ડાઉનલોડ જઈને જોઈ શકો છો. અને જો તમને આ વિડીયો આપણો ગમ્યો હોય તો આને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને આ આપણા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.